હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય કઈ જ નહીં કે ન કે. હંમેશા મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી મિત્રો, અમે સવાર સવારમાં આજે તો આવતા રહી છીએ વાડીએ અને વાડીએ આવીને સીધું જો આપણે વિડીયો ઉતારવાનું કામ કર્યું, કારણ કે પછી આપણે કામ કરવાનું હોય એટલા માટે. તો આવીને તો 5-10 મિનિટ આપણે વ્લોગ લઈ લઈશું ને પછી પાછું આપણે કામ કરવાનું ચાલુ કરશું. તો ફાઇનલી આજે તો જો કે તમને ખબર જ હશે, વ્લોગ જોતા જ હશો, તો અત્યારે આપણે 9 દિવસની પારણ જો કે ચાલુ છે. આજે છે પાંચમો દિવસ અને આજે પાંચમા દિવસ જો કે અમારે બપોર પછી 1 વાગ્યા પછી ચાલુ થાય અને સાંજે 5 વાગ્યે પૂર્ણ થાય. તો આજે અમે અત્યારમાં કપડાં ધોયા, જો કે ત્યારે આપણે વ્લોગ નહોતો ઉતાર્યો. કપડાં ધોઈ વાડીએ અને બીજી વાડીએ હતા તો બીજી વાડીએ કપડાં ધોઈ અને સીધા આવતા રહી છીએ આ ત્રીજી વાડી. જો કે એક સેટે ત્રણ વાડી છે, ત્યાં આપણે એડાને એવું છે ત્યાં તો એડા થોડા ઘણા આમાં લણેલા છે, તો એને છે ને ખંચેરવા માટે અમે અત્યારે આવ્યા તે બે બે માણા. અને એડાનું હું તમને થોડોક નજારો દેખાડી દઉં કે કેવું છે એમ. તો આવું કંઈક છે અમારી વાડીનું વાતાવરણ ને આ એડા છે ને આપણે ખંચેરવાના છે અત્યારે. તો જો એડાને એવું ખંચેરે છે ને આવા એડા છે. જો કે અમે તો પહેલી વખત વાયા છે, પણ કેવા હે એ કહેજો તમે, કોમેન્ટ કરજો કે એડા કેવા છે એમ. અને જીરું પણ આપણે પાયેલું છે, તો જીરું પણ તમને થોડુંક દેખાડ દો કે કેવડું થયું છે. જો કે ઘણું બધું અત્યારે તો નીંદતા હતા ને ત્યારે હાવ નાનું નાનું હતું ને અત્યારે પાણી એક પાય ને તો ઘણું બધું મોટું થઈ ગયું. જો કે લીલું છે, અંદર જવાય એવું તો નથી, પણ જો આ પાયેલું છે, આ તો ખડ છે, પણ એની પૈસીનું રહ્યું ને જીરું છે. જો તો આ બધું આ જીરું છે. તો અહીંથી તે ઠેઠ આમ ઓલા એટલા છે ઠેઠ ઠેઠ. તો આ રીતના કંઈક છે અમારું જીરું. જો કે અત્યારે ઘણું બધું મોટું થઈ ગયું છે. ઓલી સાઈડ એક નાનું એવું ખેતર, એ પણ આમાં તમને નહીં દેખાય. અને આ સાઈડ આપણે એડા છે. તો એડા આપણે હજુ લણે એવા નથી થયા, કારણ કે લણ્યા એને થોડાક દિવસ થયા છે ને એટલા ખંચેરવાના છે. ને હજુ ઓલો ઢગલો એક મોટો ઢગલો, અહીંયા તો નાના એવડો જ છે, પણ ઓલી સાઈડ છે ને મોટો ઢગલો છે, ત્યાં પણ આપણે ખંચેરવા જવાનું છે. પહેલાં તો આ થોડાક છે ત્યાં ખંચેરવાના છે. આપણું જો બાઈક અહીં પડ્યું છે અને આ છે એડા, એ જોવે છે. જો કે ક્યારના ડોળા તો કાતરે જ છે, વ્લોગ ઉતારવું એટલે.
જો દાંત કાઢે. તો એમ કે છે કામે સાઈડ એમ. તો મેં કીધું રો 5-10 મિનિટ વ્લોગ લઈ લઉં, બધાને કહી દઉં કે અમે આ કામ કરવા આવ્યા હેવી. તો અત્યારે હાલો આપણે એડા ખંચેરવાનું ચાલુ કરવાનું છે, કારણ કે વહેલા આવીને તો વહેલા એડા ખંચેરાતા નહીં, કારણ કે ટાઢું પાણી ભર્યું હોય ને એટલે. તો ઘણા બધા અત્યારે મોડાયા છે ને અત્યારે એડાનું ખંચેરીને પછી આપણે જવાનું છે ઘરે ને 1 વાગ્યા પછી પાછું આપણે જવાનું છે કથામાં. તો આગળ પાછા વ્લોગમાં બના રહેજો, આપણે એડાનું ખંચેરવાનું ચાલુ કરવાનું છે.
चीज ऐसी है बेटा, एक बार खोल के घुस गए बस। રામ કથા સુંદર કર તારી. તાલી વગાડીએ ને આપણે. કોઈ ડોક્ટર હોય એને પૂછજો ભાઈ, આજકાલ તો શું છે, આ દીકરીઓ દીકરી ભાઈ બધા અભ્યાસ કરતા હશે, આ બાજુ આ બાળકો બેઠા એ અભ્યાસ કરતા જ હશે, બરોબર ને? આજનું ડોક્ટર, આજનું વિજ્ઞાન એવું કે છે બેટા કે તાલી વગાડવાથી અમુક શરીરના રોગો મટી જાય. સાચું ખોટું કે છે ને બેટા? કે છે ને તમારા સર એ કહેતા હશે તમને, હા, અમુક તાલી વગાડવાથી. એટલે તો આપણે કીર્તન છે ને, તાલી પાડો તો
મારા રામની,
બીજી તાલી
ના હોય,
અને વાતો કરો તો સીતા બીજી વાતો
રામની, ના હોય.
આવું છે, આ બધું છે ભાઈ. બહુ થોડામાં જાજુ સમજજો. તો રામ કથા સુંદર કર તારી. ધરતી માતા કી આજ કે આનંદ કી સબ સંતન કી સબ ભક્તન કી ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
જય હો. જય હો. જય હો. જય હો.
જય જય શ્રી સીતારામ.
હેલો મિત્રો, તો ફાઇનલી અત્યારે છે ને અમે જો કે અંધારું થઈ ગયું છે, જો કે આવીશું ક્યારની 5 વાગ્યા પછીની, જો કે અંધારું થઈ ગયું હતું ને તો આજે મોડું થોડુંક થઈ ગયું છે ને આજે અત્યારે પણ અંધારું થઈ ગયું છે, કારણ કે અત્યારે કથા ચાલુ છે, તમે જોઈ દેશે બ્લોગમાં. અને અત્યારે હવે પાછું અમારે જવાનું છે ઘરે, અહીંયા ભેંસું દોવા માટે આવ્યા હતા. તો આપણી વાડીનો કોઈક નજારો જોઈ લો. આ સાઈડ જો અંધારું થવાની તૈયારીમાં છે, તો આ સાઈડ અમારી ભેંસુનું બાંધેલું છે અને આપણા કપડાની ઠેલી લઈ જવાની છે અને બાઇક બહાર ઊભું છે. તો આજે સાંજે આપણે પ્રોગ્રામ છે, જો કે વસંત પટેલ આપણે સ્ટોરીને એવું તો મૂક્યું હતું. તો હાલો પાછા આગળ બ્લોગમાં બના રહેજો. જો બાઇક લઈને ભાઈ એક બાણું વાસા જવું પડશે, ડોળા કાતરે મારા સામે એમ કે વ્લોગ તારો બંધ કરી એમ કે છે, પણ બ્લોગ તો આપણે ચાલુ રહેશે.
હાલા પાછા વ્લોગમાં બના.
તારે હાથ તલવાર લેવી પડે નહીં, સિંહે સવારી તો કરવી પડે નહીં. આ મોગલ, તારા હાથમાં તલવારે લેવાની જરૂર ન પડે અને તારે સિંહની માથે સવારી કરવાની જરૂર ન પડે. અહીંયા જે મારી તમારી સામે બધી માવડીઓ બેઠી છે, આ દેશની ધરતીની દીકરીઓ એક એક જગદંબા છે યાર, તમે માનો તો. એટલા માટે દુહામાં અને છંદમાં મને યાદી થાય છે. કેવી છે મારી તમારી જગદંબા ઉસ્તાદ? જય હો, જય હો. એ હા દેવ ચરાડી, હા હા દેવ ચરાડી, હા હા દેવ ચરાડી, હા. સીતારામ સીતારામ સીતારામ. મા મોગલ, તું અમારી અંતરને વાતોને જાણવા વાળી છો. અહીંયા દલસુખભાઈ મારા મિત્ર છે અને અમારે જયેશભાઈ પટેલ પાછા અહીંના પટેલ છે, પોતે કુમાર છે, એટલે એમના મોગલની માથે એટલો જગદંબાની માથે ભરોસો છે. એટલે હમણાં જ આખા બધા જે બધા મિત્રો આવ્યા હોય બધાનું જમવાનું પણ અહીંયા બધા મિત્રો બહુ સરસ મજાનું આયોજન કર્યું. અને ત્યારે મને જયેશભાઈ મારી તમારી ભગવતી મોગલને યાદ કરતા કેવી છે જગદંબા ભગવતી ભેડિયા વાળી આ છંદમાં ઉસ્તાદ? તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો ઉઘાડી નમો મંગલારું. હા બાવડી, હા, જય બિલેશ્વર મહાદેવ. એ હા દેવ ચડાડી, હા હા દેવ ચડાડી, હા. જામ રાવણ સરીખો લાજિયો ને સરીખો લાજિયો ને પર્વત મેરુ સમાન. ઉપર ઘોડાની માથે અસવાર બેઠો તો એને તો શાસ્ત્રીજી લઈ લીધો, પણ ભેગો ઘોડાને લઈ અને મેઘને ધરતીમાં ધરબી દીધી હતી. ઈ મારી તમારી ધરતીનો હાલાજી જામ છે. એટલા માટે આશીષભાઈ, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું.
એ આ ડાયરો. જય જગરાયાજી મહામાયાજી સુચિકયાજી છાયાજી હોવે શિશુપાજી તૌ સમાજી કર તુહાજી હા માયાજી સુચિકયાજી છાયાજી હોવે શિશુપાજી તૌ સમાજી કર તુહાજી હાહાજી પ્રીતિ રીતાજી હૈ રીતલાજી હા માતાજી હા માતાજી હા માતાજી હા માતાજી હા માતાજી બાબાજી. એ આ દલસુખભાઈ, હા આ પલાણી રહો રાજી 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 હમ પર માજી અજાયુ માજી અંબાજી માડી અજાયુ માજી અંબાજી માડી અજાયુ માજી. તમે અને આવ્યા છો તો અમર થઈને રો. એવું આ દેવસરાણીનું પાદર, અહીંયા બધાયનો પ્રેમ, અહીંયા બધાયનો સ્નેહ, અહીંયા સુધી બધાય કલાકારોને હમણાં કીધું એમ ખેંચી લાવ્યો છું. પણ એક આ દુહામાં મને યાદી થાય કે માંગતો નથી માધવ તારી પાસે કરોડ રૂપિયા કીર્તાર. ભગવાનની પાસે બે હાથ જોડી તમે જેને માનતા હોય, દ્વારકાવાળાને, રાઘવને, મહાદેવને, તમે જેને માનતા હોય, એટલે ભગવાનને એ પ્રાર્થના કરવાની હોય, માંગતો નથી માધવ તારી પાસે કરોડ રૂપિયા કીર્તાર, તારી પાસે લાખો કરોડો રૂપિયા ધન દોલત સંપત્તિ, આ વાડી, બંગલા, farm house, Fortuner, Land Rover, Innova, Jayeshbhai આ તો અમારા ભાગ્યમાં હોય તો તું અમને આપજે, પણ મારા બાપ હું તને દેવ માનું છું, તારા નામની માળાયું જપી છે. એટલે ભગવાનને પ્રાર્થના કરી શકીએ આપણે, માંગતો નથી માધવ તારી પાસે કરોડ રૂપિયા કીર્તાર, પણ વખતે હાચવવાનું ટાણું આવ્યું છે. અને ત્યારે હું ભગવાન રાઘવને પ્રાર્થના કરું છું કે બાપ તને બેહાડવાની વાત હોય અને તારું જો ટાણું આવ્યું હોય અને આ વખતને તું નહીં હાચવે તો બીજો હાચવશે કોણ આ પાદરમાં? મારા બાપ હે રાઘવ, આ ટાણું આવ્યું છે, આ વખત આવી ગયો છે અને આ વખતને મારા બાપ રામ તું હાચવી લેજો હો. અને મારો ને તમારો રામ જે છે એ નાભીમાંથી એક વખત હાથ થઈ જાય તો મન ભરોસો છે એના ટાણા નો હાય છે. હા, અરે પૂછો કોઈ પ્રેમી હૈયાને કે મારા પ્રભુના રંગ કેવા છે, અને પૂછો કોઈ જખમી હૈયાને કે મારા પ્રભુના રંગ કેવા છે. સ્વીકારી ઊંડિયું ખાધે અને પધારી દ્વારિકા જાતે. આજની તારીખમાં જઈને પૂછો જુનાગઢમાં નરસિંહ મહેતાને કે મારા દ્વારિકા વાળાના વ્યવહાર કેવા છે, એના વ્યવહારમાં કોઈ દી ફેર ન પડે. અને આવડા આવડા ટબુડિયા છોકરા જેને અમે ભણાવતા હોય બાપા, એ આયા સુધી ઘોડ કરવા આવે, મને ભરોસો છે કોઈના બાપની ત્રેવડ નથી મારા સનાતનના નેજાને કોઈ હેઠો ઉતારી શકે. જ્યાં સુધી આ ડાયરાના મંચ ઉપરથી આ હારા ગીતો, હારા ભજનો, લોક સાહિત્યની વાતો છે, ત્યાં સુધી મને ભરોસો છે કે કોઈ મારી અને તમારી સનાતન ધર્મની જે ધજાયું છે ને એની સામે કોઈ મીટ નહીં માંડી શકે. એવો ભગવાન રાઘવ. અને સાહેબ જે તે લંકાના રણાંગણમાં ડગલા દીધા છે, સાંભળજો સાહેબ, કે તારી વિસરે હે ભુજાયું કામ નહીં આવે રે, રોતા રે જોયા. હે રાવણ, 10 માથાનો રાવણ હતો સાહેબ, એક માથું, બે માથા, ત્રણ માથા નહીં, 10 10 જેની પાસે માથા હતા અને જેની પાસે 20 20 ભુજાયું હોય એ રાવણ કેટલો બાપુ, એ કેટલો શાસ્ત્રીજી બળવાન હશે, કેટલો શક્તિશાળી હશે. અને ત્યારે આ કવિતામાં લખ્યું છે, સાંભળજો, કે તારી વિસરે હે ભુજાયું કામ નહીં આવે રે. શું કામ? કારણ રોતા રે જોયા મેં રામને હો જી. હે રાવણ, મેં રામને રોતો જોયો છે. રામની પાસે બે જ ભુજાયું છે અને તારી પાસે 20 ભુજાયું છે, પણ રામને લંકાના
દેવ ચરાણી રે ગામમાં રામજીના. જય હો, જય હો, જય હો. રાવણ મરે ના શ્રી રામ કે બિના, રાવણ. लक्ष्मण का बचना मुश्किल था, कौन बूटी लाने को काबिल था। लक्ष्मण बचे ना श्री राम के बिना, लक्ष्मण बचे ना श्री राम के बिना, बूटी मिले ना हनुमान के बिना, दुनिया चले ना श्री राम के बिना, राम जी चले ना हनुमान के बिना, राम जी चले ना हनुमान के बिना। रोज उतारू रे। ચરણ તણો ચરણામૃત લઈ.